Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 26મા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત જેરોમનું પર્વ ઉજવે છે. આજના સમયમાં આપણા ગામ સમાજમાં એવી પ્રજા હશે જે ઇઝરાયેલીઓ અને શમરૂનીઓ વચ્ચેના ખટરાગની જેમ જાત જાતના સામાજિક કુરિવાજોને કારણે પ્રભુને ઓળખવાનો ઇનકાર કરતી હશે. આપણે ઈસુની માફક ધીરજ ગુમાવ્યા વગર ઈસુને બધી પ્રજા આગળ રજૂ કરતા રહેવાનું છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 51થી 56.
ઈસુના ઉર્ધ્વારોહણનો દિવસ નજીક આવતો હતો એટલે તેમણે યરૂશાલેમ જવાનો મક્કમ નિર્ધાર કર્યો અને કાસદોને આગળથી મોકલી આપ્યા. તેઓ ઉપડ્યા અને તેમને માટે વ્યવસ્થા કરવા શમરૂનીઓના એક ગામમાં દાખલ થયા. પણ ઈસુ યરૂશાલેમમાં જતા હતા એટલે ગામ લોકોએ તેમનું સ્વાગત કરવાની ના પાડી. આ જોઈને ઈસુના શિષ્યો યાકોબ અને યોહાન બોલી ઉઠ્યા,
પ્રભુ, આપ કહેતા હો તો અમે અગ્નિને આકાશમાંથી ઉતરીને એ લોકોને ભરખી જવાનું કહીએ.
પણ ઈસુએ તેમના તરફ ફરીને તેમને ઠપકો આપ્યો. પછી બધા બીજે ગામ ચાલ્યા ગયા.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ તેમનો સમય આવી પહોંચ્યો છે, તેથી ગાલિલ છોડીને યરૂશાલેમ તરફ પ્રયાણ કરવા માટે મક્કમ છે. આ પાઠના પાત્રો છે ઈસુ, શમરૂનીઓ, શિષ્યો યાકોબ અને યોહાન. ઈસુનો નિર્ધાર અને તે માટેનો હેતુ સ્પષ્ટ છે, પણ બાકીના પાત્રો પોતાની રીતે જ વર્તે છે. શું ઈસુના રાજ્યનું હેતુ સાથે આપણા જીવનના હેતુઓનો મેળ ખાય છે ખરો, કે આપણે આપણી રીતે જ કે તેનાથી વિરુદ્ધ રીતે વર્તીએ છીએ? ઈસુના ધ્યેય સાથે મેળ બેસાડવા માટે આપણે દુનિયામાં રહેવાનું છે, પણ દુનિયાના થયા વિના. એને માટે આપણા એ ધ્યેયના માર્ગમાં આવતા પ્રલોભનો અને અડચણોનો સામનો કરીને મક્કમતાથી આગળ ધપવું પડે. આપણને જુદા જુદા પ્રયોજનો પાર પાડવા માટે ઈશ્વરના તેડા હોઈ શકે, પણ આપણો અંતિમ ધ્યેય એ ઈસુનો ધ્યેય જ હોય એ જરૂરી છે. ઈસુ જાણે છે કે મહિમાનો તાજ પહેરવા માટે પહેલાં કાંટાળો તાજ પહેરવો અનિવાર્ય છે અને આ બાબત દરેક ઈસુપંથીને લાગુ પડે છે. પ્રભુ ઈસુનો મક્કમ નિર્ધાર ત્રીજો યશાયા 50મો અધ્યાય 5થી 9મી કલમમાં આ વચનોનો પડઘો પડે છે.
શમરૂનીઓ અને યરૂશાલેમને આદિ વેર અને ઈસુ યરૂશાલેમ તરફ જાય છે, તેથી શમરૂનીઓ તેમનું સ્વાગત કરવા તૈયાર નથી. અહીં બે શિષ્યો યાકોબ અને યોહાન જાણે એમના પોતાના સામર્થ્યથી શક્ય હોય એમ એ લોકોને આકાશના અગ્નિથી ભરખી જવા માટે તત્પર બને છે. પણ સામર્થ્યવાન પ્રભુ ઈસુ લોકોના આ વર્તનને કરુણાથી અવગણીને બીજા ગામે ચાલ્યા જાય છે. શિષ્યોના આ વલણનું કારણ બીજો રાજાના ગ્રંથમાં એલિયા રાજા અહઝિયાના લશ્કરને ભસ્મીભૂત કરવા માટે અગ્નિ વરસાવે છે એ હોઈ શકે, પણ એ પ્રસંગમાં ન્યાય તોડવાની વાત હતી. જ્યારે આજના પ્રસંગમાં ઈસુ ન્યાય તોડવા માટે નહીં પણ મુક્તિ કાર્ય માટે પ્રયાણ કરી રહ્યા હતા. દરેક વિપરીત પરિસ્થિતિમાં સંઘર્ષ દ્વારા જ સમાધાન સાધી શકાય નહીં અને તેમ કરવું ઈસુએ શીખવેલા ઈસુપંથી મૂલ્યોની પણ વિરુદ્ધ છે. હાલમાં ઝડપથી બદલાતા લોકમાનસને કારણે આપણે કેટલીય એવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડે જ્યાં આપણા સૌમ્યતા, નમ્રતા અને સૌજન્ય સંઘર્ષ ટાળવામાં મદદરૂપ થાય છે અને લોકોને આવા વર્તનમાં આપણે ઈસુના અનુયાયીઓ છીએ તેની સભાનતાપૂર્વકની જાણ થાય. આપણા પુરોહિતો અને સાધ્વી સિસ્ટરો આપણા માટે આ બાબતમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા જોવા મળે છે. શુભ સંદેશના આ નાના પાઠનો મોટો બોધ આપણે આપણા જીવનમાં જીવી શકીએ એ માટે ઈશ્વરની વિશેષ કૃપા માંગીએ.
કેવળ તું જ એવો છે રે,
કેવળ તું જ એવો છે રે,
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
કેવળ તું જ એવો છે રે,
કેવળ તું જ એવો છે રે, તું જ સરીખો એવો બીજો કો નથી રે.
નબળો હતો હું, ખૂબ થાકેલો, ગરીબ હતો હું, નિરાશ થયેલો. નબળો હતો હું, ખૂબ થાકેલો, ગરીબ હતો હું, નિરાશ થયેલો. મારી દશા જોઈને દયા તે દાખવી, મારી દશા જોઈને દયા તે દાખવી. ઓ મારા ઈસુ, બીજો કો નથી રે, કેવળ તું જ એવો છે રે.
કેવળ તું જ એવો છે રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તુજ સરીખો એવો બીજો કો નથી રે.
ચારે કોર મારી કાદવ હતો રે, હું કાદવમાં ખૂંપેલ હતો રે. ચારે કોર મારી કાદવ હતો રે, હું કાદવમાં ખૂંપેલ હતો રે. હાથ મારો ઝાલીને મને બહાર કાઢ્યો રે, હાથ મારો ઝાલીને મને બહાર કાઢ્યો રે. ઓ મારા ઈસુ, બીજો કો નથી રે, કેવળ તું જ એવો છે રે.
કેવળ તું જ એવો છે રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તુજ સરીખો એવો બીજો કો નથી રે.
ખૂબ ખરડાયેલી હતી મારી કાયા, તેથી જ હું તો દુખી હતો રે. ખૂબ ખરડાયેલી હતી મારી કાયા, તેથી જ હું તો દુખી હતો રે. મારા સહુ અંગને શુદ્ધ તે કીધા, મારા સહુ અંગને શુદ્ધ તે કીધા. ઓ મારા ઈસુ, બીજો કો નથી રે, કેવળ તું જ એવો છે રે.
કેવળ તું જ એવો છે રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તુજ સરીખો એવો બીજો કો નથી રે. તુજ સરીખો એવો બીજો કો નથી રે. તુજ સરીખો એવો બીજો કો નથી રે.